જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, ઈશ્વર પાસે માગવાથી કંઈ મળતું નથી, પરંતુ એ માટે લાયક બનવું પડે છે અને આ લાયકાત સાધનાથી જ પ્રાપ્ત થાય છે. વાલા સજ્જનો, આપણે ગયા પ્રકરણમાં જીવનનો અર્થ એટલે ઈશ્વરની ભક્તિ, ઈશ્વરનું ભજન એવો જોયો કે તેમાં જ જીવનનું સાફલ્ય છે. આ જીવન બીજી બધી બાબતોમાં ના વેડફાતા જે ઉદ્દેશ્ય કે ઈશ્વર પ્રાપ્તિ માટે મળ્યું છે આ મનુષ્ય દેશ, એ માટે વાપરવું એવું આપણે જોયું. આજે જ્યારે હું આ ઓડિયો બનાવી રહ્યો છું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી છે. તો ભગવાન કૃષ્ણનું જીવન આપણે જોઈએ તો તેમના જીવનનો મુખ્ય ઉદ્દેશ ધર્મ, અર્થાત કે ધર્મની સ્થાપનાનો હતો. અને જે મને ઈશ્વર તરફ લઈ જાય, ઈશ્વરની નજીક લઈ જાય, તે આચાર વિચાર નીતિ નિયમો એટલે ધર્મ. પરંતુ ક્યારેક વિચાર થાય છે કે ઋષિમુનિઓએ આપણને જે અર્થમાં આ તહેવારો આપ્યા હતા તે અર્થમાં આજે આપણે ઉજવીએ છીએ ખરા? થોડા ઘણા લોકોને બાદ કરતા આજે જે ઉત્સવના નામે કે તહેવારના નામે પાખંડ, દંભ, પ્રદર્શન અને દેખાદેખી જ્યારે ચારે તરફ જોવા મળે છે કે નહીં કોઈ વિચાર કે નહીં કોઈ દ્રષ્ટિ કે નહીં કૃષ્ણના જીવન વિશે કંઈ ચિંતન, ને માત્ર ને માત્ર કે જન્માષ્ટમી એટલે કૃષ્ણના બાળકોને વાઘા પહેરાવી દેવા, મંદિરમાં જઈ અને રાત્રે કૃષ્ણ કનૈયા કી જય આરતી ઉતારી દેવી, નહીં જીવનમાંથી કંઈ પ્રેરણા મેળવવી કે ના તો પોતાના બાળકને તેના વિશે કંઈ વાત કરવી કે નહીં કૃષ્ણના જીવન વિશે સમજ આપવી, એ માત્ર કૃષ્ણના કપડાં પોતાના બાળકોને પહેરાવી દેવી એટલે જન્માષ્ટમી. શું આ જ અર્થમાં આપણા ઋષિમુનિએ આ તહેવારો આપ્યા હતા? તો મારો કહેવાનો મતલબ કે આજે આપણે કૃષ્ણનું જીવન, તેને આપેલી શ્રીમદ ભગવદ્ ગીતા, તેના આદર્શો છોડી અને માત્ર તેના સ્થૂળ શરીરને જ પકડી રાખ્યું છે. હવે આપણે સાધના વિશે આ પ્રકરણમાં વાત કરીશું કે જીવનમાં જે ધ્યેય કે આદર્શ આપણે નક્કી કર્યું હોય, ધ્યેય કે આદર્શની પ્રાપ્તિ માટે જે મહેનત કરવામાં આવે, કે દુઃખ વેઠવામાં આવે, તે એટલે સાધના. સાધના આપણને તે ધ્યેય માટે લાયક બનાવે છે. આપણને આપણું ધ્યેય ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આપણે તે માટેની લાયકાત કે પાત્રતા કેળવીએ, અને આ લાયકાત કે પાત્રતા સાધનાથી જ પ્રાપ્ત થાય છે. આમ જોઈએ તો ભગવાન કોઈને કંઈ આપતા નથી, પરંતુ વ્યક્તિ પોતે જ તે માટે સાધના કરી પોતાને પુરવાર કરે છે. ભૂતકાળમાં ઘણા રાક્ષસો જે સિદ્ધિઓ મેળવી હતી તેનું કારણ તેમને તે માટે કઠોર સાધના અર્થાત તપ કરી પોતાની લાયકાત પુરવાર કરી હતી. જીવનમાં ચાહે ભૌતિક સિદ્ધિ હોય કે આધ્યાત્મિક, બંને માટે સાધના તો કરવી જ પડે છે ને ત્યારે જ આપણે તેને લાયક બની શકીએ છીએ. એ ચાહે પછી પરિવારનું ગુજરાન ચલાવવાનું કેમ ના હોય, પણ તેના માટે પણ એક મજૂરે ધોમધખતા તપ તાપમાં રોજ મજૂરી કરી છે તે પણ તેની સાધના જ છે. આજે વ્યક્તિ સપના ખૂબ જ ઊંચા રાખતો હોય છે, ધ્યેય ખૂબ ઊંચું રાખતું હોય છે, પરંતુ તે માટેની સાધના કરવા માગતો નથી. જેમ કે મારે બનવું હોય ડૉક્ટર કે એન્જિનિયર, પરંતુ હું એક ચપરાસી માટે જેટલી મહેનત કરવી પડે તેટલી મહેનત પણ કરવા તૈયાર ના હોય તો મને તે મારા માટે શક્ય જ નથી. પણ અહીં આપણે આધ્યાત્મિક સાધનાની વાત કરવી છે કે જે એવી સાધના છે કે જે મને મારી અંદર રહેલા ઈશ્વરની ઓળખ કરાવે, ઈશ્વર મેળવી આપે. આ માટે આપણે સૌ પ્રથમ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને સમજ્યા અને જોયું કે પતનનું કારણ મન છે, તો મારે ઈશ્વર સુધી પહોંચવું હોય તો તેવી સાધના કરવી પડે કે જે મારા મનને પાવરફુલ બનાવે, મન પર પરિણામ કરે. આજે તો સાધનાના નામે ઘણા લોકો લોકોને પોતાની તરફ આકર્ષવા શરીર પર એવા જુલ્મ ગુજારે છે કે તેનાથી મન તો મજબૂત બનતું નથી, પરંતુ શરીરને પણ ક્ષીણ કરી દે છે. અને જે શરીર ઈશ્વર સુધી પહોંચવા માટેનું એક સાધન છે તેને જ નકામું કરી દે છે. આજે તો માણસ કંઈ પણ સમજ્યા વિના કે વિચાર્યા વગર ધર્મના નામે એવા ઘણા પાખંડ કરવામાં આવે છે કે જેમાં શરીર પર જુલ્મ ગુજારાય છે. અને લોકો પણ આજે આવી વ્યક્તિઓને ઘણું મહત્ત્વ આપે છે અને તેથી વ્યક્તિઓને આકર્ષવા માટે લોકો આવા જાત જાતના શરીર પર જુલ્મ કે યાતનાઓ ગુજારી અને લોકોને પોતાની તરફ આકર્ષી માન સન્માન અને આદર મેળવે છે. આવી સાધનાથી ગીતામાં સ્પષ્ટ ઇનકાર કર્યો છે અને કહ્યું છે કે માણસ શરીરને પીડા પહોંચાડી તેની અંદરના મને જ દુઃખી કરે છે. ભગવાન બુદ્ધના જીવનની એક ઘટના છે કે તેમને શરૂઆતમાં સૌપ્રથમ એક વૃક્ષ કે પીપળાનું વૃક્ષ નીચે બેસી ચાલીસ દિવસ અન્નનો અને જળનો ત્યાગ કરી શરીરને દુર્બળ બનાવી દીધું, છતાં પણ જ્ઞાન પ્રાપ્ત ના થયું. પરંતુ ત્યાંથી બે સ્ત્રીઓ કે જે કોઈ મહેફિલમાં જઈને આવી હશે તે એકબીજા વચ્ચે વાતો કરતા પસાર થઈ ને એક સ્ત્રી બીજી સ્ત્રીને કહે છે કે મહેફિલ તો ઘણી સારી હતી, ખૂબ જ જામી હતી, પરંતુ પેલો વીણાનો તાર તૂટી ગયો, તેથી મહેફિલની મજા બગડી ગઈ. ત્યારે બીજી સ્ત્રી કહે છે, એ તો તૂટે જ ને, ખૂબ જ ખેંચીને બાંધવામાં આવ્યો હતો. અને આ વાત જ્યારે બુદ્ધને સમજાઈ ત્યારે તેમને જ્ઞાન થયું કે તારને ખૂબ ખેંચવાથી કે ખૂબ ઢીલો મૂકવાથી સંગીત પ્રગટતું નથી, પરંતુ જીવનનું સંગીત તો ત્યારે જ પ્રગટે છે જ્યારે યોગ્ય પ્રમાણસર જીવવામાં આવે. જો જીવનને અતિશય ઇન્દ્રિયોને છૂટ આપી દેવામાં આવે તે પણ નકામું છે, અને અતિશય દુઃખ કે કષ્ટ સહન કરી અને અન્નજળનો ત્યાગ કરવામાં આવે કે બીજી કોઈ રીતે શરીરને દમન કરવામાં આવે તે પણ ખોટું છે. જીવનનું સંગીત તો ત્યારે જ પ્રગટે જ્યારે સમજીને યોગ્ય પ્રમાણમાં તેનો અમલ કરવામાં આવે. અને તેથી જ શ્રીમદ ભાગવતમાં ગીતામાં કહ્યું છે કે આ યોગ અતિશય ખાનાર કે અતિશય ઊંઘનારને પ્રાપ્ત થતો નથી, પરંતુ યોગ્ય પ્રમાણમાં આહાર, નિંદ્રા અને જીવનચર્યામાં વિચરનારને જ આ યોગ પ્રાપ્ત થાય છે. આમ જીવનમાં સમજ્યા વગરની કરવામાં આવતું કંઈ પણ કૃતિથી કંઈ જ પણ પ્રાપ્ત ના થાય. મારો કહેવાનો મતલબ કે જે સાધનાથી તમારા મન પર ચોક્કસ પરિણામ થાય અને મન શાંત, સ્થિર અને મજબૂત બને અને જે ઈશ્વરની જેનાથી નજીક પહોંચી શકાય તે જ સાધનાનો અર્થ છે. અને આવી અલગ અલગ સાધનાઓની આપણે વાત કરીએ તે પહેલાં સાધનાનો અર્થ અને સાધનાને સમજી લઈએ. જ્યારે અભ્યાસમાં કોઈ નીતિ નિયમ કે બંધન હોતું નથી ને મન ફાવે ત્યારે ગમે ત્યાં ગમે તે જગ્યાએ અનુકૂળતા પ્રમાણે કરવામાં આવે છે, તે અભ્યાસ ધાર્યું પરિણામ આપતો નથી કે તે અભ્યાસથી ધાર્યું પરિણામ આપણને મળતું નથી. પરંતુ જ્યારે અભ્યાસમાં ચોક્કસ નિયમિતતા, નિયમ અને બંધનો લાદવામાં આવે અને સતત દીર્ઘકાલીન કરવામાં આવે ત્યારે તે અભ્યાસ એક સાધના બની જાય છે અને આ સાધનાથી ધાર્યું પરિણામ આપણને પ્રાપ્ત થાય છે. આજે જે સર્કસમાં જોખમકારક ખેલ આપણે જોતા હોઈએ છીએ કે જે ખેલ કરવામાં આવે છે, કે આજે જે નામચીન ક્રિકેટરો છે કે પછી અભિનેતાઓ છે કે જે પ્રસિદ્ધિ મેળવી છે તેમને તે ક્ષેત્રમાં, કે આપણે આજે ટીવીમાં પણ ઘણા બધા એવા પ્રોગ્રામોમાં બાળકોના ડાન્સ કે જે નાના નાના ઉંમરના બાળકો જે આપણાથી પણ ના થાય તેવા ડાન્સ આપણે કરતા જોઈએ છીએ, કે જે સમય તો પાંચ મિનિટ કે દસ મિનિટનો હોય છે, પરંતુ તેની પાછળ તેમની લાંબા કાળની કેટલી પ્રેક્ટિસ અને કેટલી મહેનત રહેલી હોય છે. તો પહેલાં સાધનાને સમજી લો કે જીવનની કોઈ એક દિશા કે ધ્યેય નક્કી કરી પછી સમજીને તેનું જીવનમાં પાલન કરવું એટલે સાધના. જેમાં ધ્યેયને અનુલક્ષી તેની રીતના નીતિ નિયમો, આચાર અપનાવી દીર્ઘકાલીન સુધી તેનું પાલન કરવું, જેમાં ધ્યેયનું સતત દિવસ રાત ચિંતન મનન કરો, તે રીતની જીવનની રહેણી કહેણી, જીવનચર્યા જીવનમાં લાવવી તે જ સાધના છે. સાધના વગરના જીવનની કોઈ કિંમત નથી. તે જીવનને નીરસ બનાવી દે છે. અત્યારે તમે જે કંઈ સારા કે ખરાબ છો તે તમારા ભૂતકાળનું જ પરિણામ છે, પરંતુ વર્તમાનમાં તમે સાધના કરી તમે જેવું ઈચ્છો તેવું ભવિષ્ય બનાવી શકો. સાધના આમ તો એક તપ જ છે.
ભૂતકાળમાં આપણે આપણા શાસ્ત્રો કે ગ્રંથોમાં વાંચીએ છીએ કે તપથી રાક્ષસો પણ ખૂબ શક્તિશાળી બન્યા હતા અને ઘણી સિદ્ધિઓ તેમને પ્રાપ્ત થઈ હતી. સાધનાથી જ વ્યક્તિ પ્રખર બને છે અને ચમકે છે. સોનાને જ્યારે તપાવવામાં આવે ત્યારે, હીરાને જ્યારે ઘસવામાં આવે ત્યારે તે તેનું અસલ સ્વરૂપ કે ચમક પ્રાપ્ત કરતો હોય છે. નદી જ્યારે બે કાંઠાનું બંધન સ્વીકારે છે ત્યારે જ તે આગળ જાય છે. ઝાડ જ્યારે જમીન સાથે બંધાય છે ત્યારે જ ફળ ફૂલ પ્રાપ્ત કરે છે. આમ બંધનથી જ માણસ આગળ વધે છે. તમને વર્તમાનમાં ભલે લાભ કે ફાયદો ના દેખાય, પરંતુ કંટાળ્યા વગર, નિરાશ થયા વગર સતત લાંબા કાળ સુધી વળગી રહેવાથી ચોક્કસ ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ ફળની આશા વગર, નિરાશ થયા વગર ઉત્સાહથી તેને વળગી રહેવું જોઈએ અને તેને જીવનનો એક ભાગ બનાવી દો. સતત મગજમાં એક જ વિચાર અને ધ્યેયને રાખો. આમ દીર્ઘકાળ આ ચાલુ રાખશો તો બહુ જલ્દી સફળતા મળશે. આપણને ભક્તિમાં સફળતા કેમ મળતી નથી? કારણ કે આપણું જીવન આપણા ઈષ્ટને અનુકૂળતા પ્રમાણે જીવતા નથી. જીવન અને ધ્યેયનો મેળ ખાતો નથી. મેં આગળ કહ્યું ને કે આપણા સપનો ઘણા ઊંચા હોય, સપના આપણો ડૉક્ટર બનવાના હોય અને આપણી મહેનત એક ચપરાસીની લાયકાત જેટલી પણ ના હોય તો આપણને આપણું ધ્યેય ક્યાંથી પ્રાપ્ત થાય? આમ આપણા જીવન અને ધ્યેય વચ્ચે સુમેળ હોવો જોઈએ ને આવી ભક્તિથી કોઈ ઝાઝો જીવનમાં બદલાવ આવતો નથી. આ ભક્તિ માત્ર મનના સંતોષ ખાતર થતી હોય છે, કંઈ પ્રાપ્ત કરવા નહીં. તેથી જો આપણી ભક્તિમાં આપણને સફળતા ત્યારે જ મળે જ્યારે આપણું જીવન આપણે ઈષ્ટને અનુકૂળ પ્રમાણે બનાવીએ અને તે પ્રમાણે જીવન જીવીએ ત્યારે. ભલે તમે આખા દિવસમાં એક જ માળા કરતા હોય, પરંતુ આખા દિવસ દરમિયાન તમારા આચાર વિચારમાં, જીવન વ્યવહારમાં પ્રમાણિક, સત્ય ને શુદ્ધ હશો તો થોડા જ સમયમાં તમને સફળતા મળશે. પરંતુ દિવસભર તમે ગમે તેટલું નામ સ્મરણ જપ કરશો, પરંતુ જીવનમાં શુદ્ધતા નહીં હોય, આચારમાં વિવેક શુદ્ધતા નહીં હોય અને ખરું ખોટું કરતા હશો તો આ જીવન તેમનું તેમ જ નીકળી જશે. તો આજે ઘણા લોકો સાધનાઓ કરે છે, પરંતુ સમજ્યા વગર કરે છે અને તેથી ધાર્યું પરિણામ મળતું નથી અને સાધનાને વળગી રહેતા નથી, પરંતુ થોડા સમયમાં જ ચલિત થઈ જાય છે. જીવનમાં કોઈ આજે કોઈ આ કરે છે અને બીજા સમયે બીજું કરે છે. આમ જીવનમાં કોઈ નિશ્ચિત કરાર નથી. કોઈ કહે છે ગણપતિ સારા, તો ગણપતિની પૂજા કરે છે, ને કાલે કોઈ કહે કે અંબાજી સારા, તો અંબાજીની પૂજા કરશે, ને કાલે કોઈ કહે છે કે શિવ અતિ શ્રેષ્ઠ છે, તો પાછા અંબાજીને મૂકીને શિવજીની પૂજા ચાલુ કરી દેશે. આમ પોતાના ઈષ્ટમાં પણ શ્રદ્ધા હોતી નથી. અને ગીતા કહે છે કે શ્રદ્ધા વિના આ લોકમાં સુખ નથી, તો પરલોકમાં ક્યાંથી પ્રાપ્ત થાય? કોઈ કહે ગાયત્રી મંત્ર સારો, તો તે ચાલુ કરે, ને કોઈ કહે મૃત્યુંજય, તો તે કરવા માંડે, કોઈ કહે ધ્યાન સારું. આમ જીવનમાં નિશ્ચિતતા નથી. આદર બધા દેવી દેવતાનો કરો, નમો બધાને, પરંતુ સમર્પણ તો કોઈ એક પોતાના ઈષ્ટને જ કરો. એકને સમર્પિત થઈ જાઓ. અનેક પુરુષો સાથે સંબંધ બાંધનારી સ્ત્રીનો કોઈ ધણી થવા તૈયાર થતું હોતું નથી. આમ જીવનમાં નિશ્ચિતતા નથી. આમ મંજિલ સુધી પહોંચવા પહેલાં જ વારે વારે રસ્તાઓ જે બદલે તે જીવનમાં કોઈ દિવસ મંજિલ સુધી પહોંચી નહીં શકે. એકવાર સમજીને જીવનમાં ઉતારી બુદ્ધિપૂર્વક નક્કી કરો કે મને આ ફાવશે અને મારાથી આ થશે. પછી તમારા ઈષ્ટ મંત્ર અને ગુરુમાં શ્રદ્ધા રાખ રાખો. તે આજે નહીં તો વર્ષ પછી મંજિલે પહોંચાડશે. મોડો પણ આવો વ્યક્તિ જરૂર પહોંચશે. આપણે મંજિલથી ભટકી ના જઈએ, માર્ગથી ભટકી ના જઈએ ને આવું ના થાય તેથી જ આધ્યાત્મિક માર્ગમાં ગુરુની જરૂર છે અને ગુરુના માર્ગદર્શન હેઠળ સાધના કરવી જોઈએ. પરંતુ આજે ગુરુ તેવો હોવો જોઈએ જે તે રસ્તાનો અભ્યાસુ, તે રસ્તાનો અનુભવી, મંજિલ સુધી પહોંચેલો હોય, તે રસ્તાનો ભોમિયો હોય. પરંતુ આજ તો ગુરુઓને પણ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું હોતું નથી અને બીજાને કંઠી બાંધી બ્રહ્મજ્ઞાન આપવા નીકળે છે. આવા શિષ્યને લૂંટનારા ગુરુ આજે ગલીએ ગલીએ જોવા મળે છે. આમાં ગુરુ અને શિષ્ય બંનેનું અકલ્યાણ જ થાય છે. માટે ગુરુ પણ સમજી વિચારીને બનાવો અથવા તો ગુરુના બનાવો તો તમારા પોતાના માઇન્ડમાં રસ્તો પાકો હોવો જોઈએ, તેમાં શંકા ના હોવી જોઈએ. તમને શ્રદ્ધા હોવી જોઈએ કે આ રસ્તાથી મને ઈશ્વર મળશે જ. આમ તમારા આત્માને ગુરુ બનાવી દો. પરંતુ તે માટે તમને ઈશ્વરની પરાવાણી સમજતા આવડવું જોઈએ અને તેની પાસે બેસતા આવડવું જોઈએ. એકવાર તમારા માઇન્ડમાં રસ્તો ક્લિયર હશે કે મારે બોમ્બે જવું હશે તો મારે અહીંયાથી નડિયાદ, વડોદરા, ભરૂચ, વલસાડથી આગળ આ માર્ગે જવાનું છે, તો પછી તમે નિશ્ચિત થઈ અને તે માર્ગે એકલા પણ તમે જઈ શકશો. પરંતુ જો તમારે માર્ગ નહીં ખબર હોય અને તમે એકલા જવા નીકળી પડશો તો ભટકી જશો, અને આવું ના થાય તે માટે આધ્યાત્મ માર્ગમાં ગુરુની જરૂર છે. પરંતુ ઘણા બધા એવા પણ મહાપુરુષો કે અવતારો થઈ ગયા કે જેમને ગુરુ નહોતા, પરંતુ પોતાના સ્વયં આત્માના જ્ઞાનથી તેઓ ઈશ્વરને પ્રાપ્ત કર્યું. બુદ્ધ, ઓશો, કબીર, નરસિંહ મહેતા ઘણા એવા થઈ ગયા કે જેમને કોઈને ગુરુ બનાવ્યા જ નહોતા, છતાં તે તત્વને મેળવી શક્યા. તમારો આત્મા જ સૌથી મોટો ગુરુ છે. એ ધ્યાન દ્વારા તેની પાસે બેસો, તે તમને બધું જ જ્ઞાન આપશે. પરંતુ તેને જો તમે નહીં સમજો તો બધા શાસ્ત્રો અને ગુરુની વાણી પણ ઉપરથી જ જશે. શાસ્ત્રો અને ગુરુ તો માત્ર આપણને દિશા અને માર્ગ બતાવે છે, સંકેત આપે છે, પરંતુ તેનો અનુભવ તો તે રસ્તા પરથી ચાલવાથી જ મળે છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, કબીર, ગંગા સતી વગેરેના ભજનો આવા હતા કે જેને અંદરથી જ્ઞાન કે બોધ થયો હોય તે જ તેમને સમજી શકતા. અનુભવ વગર તમે તે શું કહેવા માગે છે તે ભાવને નહીં પામી શકો, પરંતુ ઊંધું જ પકડી લેશો. તો હવે પછીના પ્રકરણમાં આપણે જીવનમાં ઈશ્વર પ્રાપ્તિ માટે જે ભિન્ન ભિન્ન સાધનાની વાતો છે તે વિશે વાત કરીશું. તો તે માટે આપ સર્વે મારી સાથે બની રહેશો તેવી નમ્ર વિનંતી સાથે આપ સર્વને મારા ભાવથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.